Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. આજે આપણે જોઈશું America નું ઘર મારું. બધાના મનમાં એવો વહેમ હોય કે America ના ઘર કેવા હોય, જોરદાર હશે ને, એવું હશે બધાના મનમાં કે લક્ઝુરિયસ ટાઈપના ઘરમાં અમે તો રહેતા હશું અને બધા ઘર અહીંયા એવા જ હશે લક્ઝુરિયસ ટાઈપના, અને બધી જ ફેસિલિટી એની અંદર અવેલેબલ હોય, પણ બધી જ ના હોય. ચલો, આજે હું તમને દેખાડું મારું ઘર કે હું કેવા ઘરમાં રહું છું. સ્ટાર્ટ કરીએ, ચલો. જુઓ, હું બીજા માળે રહું છું. જો પેલું દરવાજો દેખાય છે, દરવાજો ખોલીને આ સીડીઓ ચડીને ઉપર આવી જવાનું અહીંયાથી. બરાબર, બધું લાકડાનું છે, આખું ઘર જ લાકડાનું છે. જો, એક નાનું કુંડું છે અહીંયા. જેવી સીડીઓ ઉપર ચડીએ ને આપણે, એવું જ આ નાનું કુંડું મૂકેલું છે. ખબર નહીં અંદર શું ઉગેલું છે, મેં કોઈ દિવસ ચેક કર્યું નહીં. આ બહારની સાઈડ આ રીતે ચપ્પલ કાઢી દેવાના, બૂટ હોય તો બૂટ, ચપ્પલ હોય તો ચપ્પલ. જો આ ક્લોઝેટ છે કે જેમાં તમારે વધારાનો સામાન મૂકી રાખવો હોય ને તો તમે ભરી શકો છો. બધું કબડખાનું ભર્યું છે. જો આ એસી પડ્યું છે. અત્યારે શિયાળો હોય ને એટલે અમે કાઢીને અહીંયા મૂકી દીધું, કારણ કે આ કાઢી ભરાયેલું રાખીએ ને તો નીચેથી ઠંડી ઠંડી હવા આવી જાય બારીમાંથી, કારણ કે એકદમ ફિટ ના થાય. આપણે જાતે ભરાઈ શકીએ ને જાતે નીકાળી શકીએ એ ટાઈપનું એસી છે. એ બધા ખોખે ખોખા પડ્યા, બધી વસ્તુ લઈએ ને ખોખું વધારાનું હોય એવું લાગે કે ભાઈ યુઝ કરવામાં ફરીથી કામ આવશે તો અહીંયા મૂકી રાખીએ. ચલો બીજું બતાવો. હવે આ ડોર છે. જુઓ, ઘરમાં જવા એક તો ઘરમાં એન્ટર થઈએ ત્યારે એક બીજું ડોર આવે અને ઘરની અંદર જવા માટે પણ આવું એક ડોર હોય જેના અંદરથી લોક કરી દેવાનું. માની લો કોક આ ખોલીને ઉપર આવી જાય તો આપણું આ ડોર લોક હોય ને તો આપણી સેફટી રહે ભાઈ. આ America કહેવાય એટલે અહીંયા સેફટી રાખવી પડે. શું કહેવું તમારે બધાનું, સાચી વાત ને? સેફટી વગર રહેવાય નહીં. અહીંયા તો ભૂરિયાએ ચોર હોય, કાળિયાએ ચોર હોય, આપણાવાળાએ ચોર હોય. કોક ઉપર આવી ગયું તો શું કરીએ? જો આખો હોલ છે, દેખાય છે કેવડો મોટો છે. બરાબર, હું તમને થોડો ઝૂમ નાનો કરીને બતાવું એટલે આખો દેખાશે. આ આખો આવડો મોટો હોલ છે, જો આખો લાકડાનો. આ બધી દિવાલો ઊભી કરેલી દેખાય ને બધી લાકડાની જ છે. એ ખારું મતલબ શું કહેવાય, થોડું જોરથી એક પાટું મારીએ ને તો બધું ભૂઈ પડે. એવું ના હોય ભાઈ, કશું ભૂઈ ના પડે. ભૂઈ પડતું હોય તો અહીંયા 100-100 કિલોના માણસો આવા લાકડાના ઘરમાં રહેતા હોય? ના રહેતા હોય. આ લોકોનું સ્ટાઇલ છે એવી બનાવવાની, જોરદાર ઘર બનાવવાની. ગમે એટલું વજન હોય ખમી લે. જો આ એક સ્ટેન્ડ છે, અમે રૂમાલ ઉકવ્યા સ્ટેન્ડ ઉપર, અને એક અમારો ભાઈ રે અમારા જોડે ટીવી ઉપર રૂમાલ ઉકવો. જો ટીવી પડી આ એલઈડી ટીવી, એના ઉપર એ ભાઈએ એવું કર્યું, રૂમાલ ઉકવ્યો. જોયું, જાઓ જલાલી ચેવી હોય કણ. જો આ પડદો બનાવ્યો અમે, મોટી બારી હતી ને એટલે એક ચાદર હતી ડબલ બેડની, બહુ જૂની થઈ જઈ હતી ને તો એને બે કટકા કરી દીધા.
વચ્ચેથી, અને આ પડદો બનાવી દીધો. નવો પડદો લાવવો ના પડે ને, જુગાડ તો કરવો પડે ને ભાઈ. અળીએ પડદા 8-8 ડોલરના મળ્યું, ચલો મૂગો પડે. આપણે રહેવું ભાડાના ઘરમાં બધું વસાવાય ના વસાવાય. આ જુઓ સોફું, ઉપર એક પેપર પડી રહ્યું, ભરે લઈ લો, સાઈડમાં મૂકી દઈએ. જો આ સોફાનો સોત્યો વસૂટી ગયો, મતલબ બધું કોઈ રહ્યું નહીં. બહુ જૂનું, મતલબ આટલે કહેવાય ને કોઈક રહેતું તો એ જ ખબર નહીં. અમારા પહેલાં નહીં ને એના પહેલાં એક પટેલ રહેતા હતા ભાઈ, એ ચોકથી લઈ આવ્યા હતા જૂનામાં. જુઓ, હા ના બે ઓનો કવર ચડાવીને રાખ્યું છે અને ઉગાડો રાખ્યો. આ કવર એ અમારું નહીં, આ એ અમારા આગળ જે રહેતો હતો ને એ લગાવીને ગયો હતો તો એમના એમ લેવાનું ભૂલી ગયો એટલે રહી ગયો, નકલ લઈ જતો એ બરાબર. અને આનું કવર કદાચ લઈ ગયો એ રહ્યો, એટલે આનું કવર નહીં. અને અમે નવું લાવ્યો નહીં, કારણ કે આવો ખર્ચો કરાય નહીં, આપણા જોડે એવા પૈસા નહીં, ભાડાના ઘરમાં ખર્ચા ના કરે, બરાબર. જો આ વધારાની ગાદીઓ હોય પડી રહી, નેચરવાળી ગાદી અને પેલી હવા ભરીને ફૂલાઈએ ને એવી ગાદી, અને આ ઉપરવાળી ગાદી એકદમ પોચી પોચી એટલે મજા ના આવે. જો આ એ એવી રીતે જ કરેલું. આ એક ચાદર, મતલબ સિંગલ બેડની ચાદર, એનો પડદો બનાવી દીધો, દેખાય. બારીઓ બહુ યાર, પડદા બહુ લાવવા પડું, જફા બહુ થાય. આ ઘડિયાળ એ બંધ થઈ ગઈ, મતલબ ચાલુ હોય પણ ધીમે ધીમે એડ, ખબર નહીં કયા જમાનાની. જો આ સ્વામિનારાયણ ભગવાનનો ફોટો એ આપણા ઘરમાં તો જુઓ, ઉઠો એવો દર્શન થાય ભગવાનનો. અને આ લગાવ્યો અમેરિકાનો ઝંડો, મેં નહીં લગાવ્યો, આ લગાવ્યો અમારા ઘરમાં એક ભાઈ રહ્યા ને હરિયાણાનો, એ એવું વિચારે કે હું ગ્રીન કાર્ડ લઈને જ ઇન્ડિયા જાય અમેરિકાથી, એટલે એને લગાવ્યો, રોજ જોવો એને અને કે ગ્રીન કાર્ડ લેવાનું, ગ્રીન કાર્ડ લેવાનું એમ. જો સૌથી મસ્ત વસ્તુ બતાવું તમને, આજ મારા કૃષ્ણનું નાનું પેક એન્ડ પ્લે. જ્યારે નાનો હતો ને ત્યારે આમાં સુવડાવતા હતા, પણ આપણા ઇન્ડિયન છોકરોને ખબર ને તમને, મમ્મી વગર ચો ઊંઘ ના, મમ્મીની જોડે જ ઊંઘ આવે, આમાં ઊંઘ જ ના નીકળો. અને બેડ એવું, મતલબ આ ગાદી એની અહીંયા નીચે પાથરી દઈએ ને એટલે મસ્ત બેડ થઈ જાય. અને આ બધી વસ્તુ પડી રહી, એનો રમકડો અને એ બધું, એને ખાલી ખોનું આપેલું એ ટાઈપનું. આપણા ઇન્ડિયામાં હવે તો આવું બધું લાવવા માંડ્યું એવું બધું, પણ અહીંયા તો હોય દરેકના ઘરમાં નાનું છોકરું જન્મે ને એ આ તો જોવા જ, ઓના વગર તમને શું કહેવાય, ઘરમાં છોકરાને તમારા જોડે બેડમાં ઊંઘાડવા જ ના દે, ઓના અંદર જ ઊંઘાડવાનો, એવું કમ્પલસરી હોય એટલે. પણ અમે તો નહીં ઊંઘાડતો, અમે તમારા જોડે જ ઊંઘાડીએ, આપણને જીવ ના ચાલે, દૂર રાખતા આપણા છોકરાને. પછી જો આ સરસ મસ્ત બાથ ટબમાં કૃષ્ણનું, આઈને ફઈ આવ્યો હતો ને કેનેડાથી, તે લઈ આપીને જ્યો. અમને નવડાવવાનો, એને મજા પડી જાય. પણ અત્યારે ઠંડી વધારે એટલે અઠવાડિયામાં 2 દાડા જ નવડાવવાનો. પછી જો આ એનું સ્ટ્રોલર, હવે બહાર લઈને જઈએ એટલે અમે બિહાર દઈએ, એને મજા પડી જાય. એ ગાડીમાં એકું આવો અને બહાર ફરવાનું. અને એક બીજી સારી વસ્તુ આ સ્ટ્રોલર અને આ પેક એન્ડ પ્લે. અહીંયા એક સરસ ચેરિટી ટ્રસ્ટ ચાલે, જેના ક્લાસીસ આપણે ભરવાના હોય, અને એના તરફથી મને આ બે વસ્તુ ગિફ્ટ મળી હતી, નવી, એકદમ બ્રાન્ડ ન્યૂ. એવું નહીં કે કોઈ વાપરેલી હોય, એવું નહીં, એકદમ બ્રાન્ડ ન્યૂ પેક મને એ લોકોએ ગિફ્ટ આપી હતી, કારણ કે મેં એ લોકોના ક્લાસ ભર્યા હતા એટલા માટે. પછી આ જો મારું સરસ નાનું મંદિર આ અમે બનાવ્યું ઘરે જ આપણે. આ જો બધા પૈસા મૂક્યા, એ જે બધા ટીપ આપી હોય ને બધી ટીપ ભેગી કરીને એ મૂકી, થોડી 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 કરીને ભગવાન આગળ. ઓમાય ભગવાનની વસ્તુ લાવવાની. શું કહેવું કાનાજી, બરાબર ને? જો આ એક શોકેસ, પણ શોકેસમાં કોઈ હ નહીં, આપણા જોડે કોઈ હ નહીં મૂકવા માટે, એટલે આપણે કોઈ મૂકતો નહીં, બરાબર. હવે ચલો તમને મારો રૂમ બતાવી દઉં. તમે મારો રૂમ આગળ તો જોયેલો જ છે, ફરીથી બતાવી દઉં એકવાર. જો આ મારો રૂમ છે, આ હીટર મોટું, પેલું હીટર બરાબર કોમ નહોતું કરતું ને એટલે પછી એ ઉઠાવી લીધું ને આ બીજું મૂકી દીધું. ગરમણું પડ્યું, રોટલીનું ખાઈ લીધી મેં, પણ હવે એટલે પડી રાખ્યું છે. આ જો અમે નવી બેડશીટ લાવ્યા હતા ને, મેં એક વિડીયો મૂક્યો તો કદાચ તમે જોયો હોય તો તમને ખબર હશે. પણ હવે ઊંઘવાની મજા આવો આમાં, પેલા મજા નથી આવતી યાર. જો આ પેલો અડધો પડદો, અડધી ચાદર તો ભરાઈને અડધી ચાદર હોય અમારા રૂમમાં ભરાઈ, કારણ કે હોય કણી મોટી દઈ બારી, એટલે પડદાના ખર્ચા ના કરો, એટલે અડધી ચાદર હોય ભરાઈ દીધી, અડધી ચાદર બહાર હોલમાં ભરાઈ દીધી. એટલે કોઈને એવું ના લાગે કે એક કે બારીને પડદો નહીં લગાવ્યો. બે બારીઓને તો લગાવેલા જ છે ને, એક આગળ ત્રણ બારીઓને પડદા લગાવેલા. જો આમાં કૃષ્ણ જેવું મસ્ત ઊંઘી ગયો. અત્યારે ઠંડી ને એટલે એને જોરદાર ઊંઘ આવે, ઠંડકમાં આમ ભર ઊંઘમાં ઊંઘી જાય, ગહેરી ઊંઘમાં. જો પછી હું અમે ઈ કણે પડદા નહીં હતી, ઈકણમાં હસબન્ડે પેપર લગાવી દીધો, જુગાડ કર્યો. એ પડદો લાવવો ના પડે ને, બે પેપર લગાવી દીધો, બહારથી કોઈને કશું અંદર દેખાય નહીં. અને જો લુગડો તો જો જેટલો લટકાયો છે મારો અને મારા ઘરવાળાનો. જો આટલો તો લટકાયો બહાર, પછી આ નેચર બે બોક્સ ભરેલો, બે એ આખો કપડો ભરેલો પડ્યો, પેલો ઉપર થેલો પડ્યો એ કપડો ભરેલો પડ્યો, અને પેલું બોક્સ પડ્યું ને એ કપડો ભરેલું પડ્યો. હવે એક બેગો લાવી બે નવી, અને એક એના સિવાય પેલી ઉપર એક બેગ પડી ને બ્લુ કલરની દેખાય ટ્રોલી બેગ, એક એવી ને એક આ બાજુ બીજી કાળા કલરની બેગ, એ બે બે કપડાથી ભરેલ. વિચારો કપડો કેટલો ભેગો થયો. શું કર્યું હોય તો કપડો રાખવા પડે, શિયાળાનો અલગ ઉનાળાનો અલગ. શિયાળો આવે પછી ઉનાળાનો કપડો પહેરીએ તો આપણે ઠરીને ઠીકરું થઈ જઈએ, આપણા જેવું ના ચાલે ગમે તે પહેરી લીધું. હવે જો આપણે હું તમને કિચન બતાવું, કિચન ચેવડું મોટું આટલે. પણ સાચું કહું, આ ઘરનું કામ કરતાં કરતાં કચરો વાળતા વાળતા હું થાકી જાઉં ભાઈ, મજા આવતી નહીં. આવડું મોટું ઘર હોવા ના સારું નહીં, એને ચકડું સારું.
જુઓ કેવું પડ્યું વાહણ પડ્યો બહાર. હવે ડીશો મૂકવાની જગ્યા નહીં એટલે બહાર પડી રહે. અને એનું કુલિંગ બોક્સ અમારા હસબન્ડ લાવ્યા હતા. ચોક બહાર જઈએ ને તો પેપ્સી બેપ્સી મૂકીએ ને તો ઠંડી રહે મસ્ત. એ જો આ આપણું ગુજરાતી કરિયાણું, કરિયાણાના ડબ્બાના, મતલબ કરિયાણું લાવતા હોય ને બધું ડબ્બામાં ભરી ભરી મૂક્યું. ચણાનો લોટ, પૌવા, મગ ને કાજુ બધું આમ પિસ્તા એ તો હોવું જ જોવે, એટલે કારણ કે કોઈ ખારી આઈટમ બનાવીએ તો નોખવા જુઓ કે યાર. જુઓ ધોણા જીરું, મગની દાળ, પછી હળદર, મરચું. પછી બીજી એક વસ્તુ ઇન્ટરેસ્ટિંગ વાત કહું તમને, આજે કાચનો ડબલો ને એ હું નહીં લાવી. એ મારા એ મમ્મીજી રહેતો હતો ને એ બધો મને આપીને ગયો, તે મારે એટલો ખર્ચો બચી ગયો. તો જુઓ બધું આપણું ઇન્ડિયન વસ્તુ ભર્યું અને ઇન્ડિયાનું વસ્તુ વગર ખાવાની મજા ના આવે, ઇન્ડિયા વગર, ઇન્ડિયાના ટેસ્ટ વગર આપણો. કચરા પેટીનું ડબલું જુઓ, આ પોતું હોય, આ ટાઈપનું પોતું હોય, આટલું જોરદાર પોતું હોય, ફટાફટ ફટાફટ થઈ જાય. જો આ કિચન, વાહણ બાહણ ધોઈને મૂકી દીધો. આ તો આબાલ લોટો આપણો પાણી પીએ એના. આ છે આપણો ગેસ, ગેસ અને ઓવન બે ભેગું હોય, ઉપર ઇલેક્ટ્રિક સગડિયું, બરાબર, એના ઉપર ખાવાનું બનાવવાનું. આ રહ્યું ઓવન હોય, એમાં તમારે કોઈ બેક કરવું હોય, બરાબર, તો એમાં થઈ જાય. પિઝ્ઝો બનાવવો હોય તો બની જાય આની અંદર. આપણે ઇન્ડિયામાં બધા પિઝ્ઝો બહુ ભાવે, પણ અહીંયા તો તમે ઘેર બનાવીને ખાઈ શકો. જો આ ડબલો હું લાવી નહીં, હું ખાલી ચાર જ ડબલો લાવી હતી આવો આ વ્હાઈટ કલરનો, બાકી બધો ડબલો મમ્મીજી આપીને જોયું એટલે આપણે ચિંતા નહીં. જો આ સ્ટેન્ડે મમ્મીજીનું એ મૂકીને ગયો હતો એટલે આપણે વાપરીએ. આ રહ્યું માઇક્રોવેવના, આમાં ડાઇનિંગ ટેબલ કેવું નાનું માપનું બહુ થઈ ગયું મારા ત્રણ જણા માટે તો. આ સરસ ફ્રીજ, અહીંયા ફ્રીજ બહુ સરસ હોય, બધાને ઘેર આટલું મોટું ફ્રીજ તો હોય હોય ને હોય જ, કારણ કે અહીંયા તમારે બધી ફ્રોઝન વસ્તુ બહુ રાખવી પડે, એટલે ફ્રીજ તો મોટું જ જોવે, કારણ કે એક 2 મહિના વગર ખાવાનું લેવા જવાનું મેળ પડે નહીં, એટલે બધી ફ્રોઝન વસ્તુ આપણે રાખવી જ પડે. આ ટોયલેટ બાથ જો ભેગું આ ટાઈપનું, કારણ બધાનું શું કહેવાય, બાથમાં પેલા બાથિંગ ટબ આવે ને એવું જ હોય, અંદર શાંતિથી તમારે નાહવું હોય તમે નહીં શકો. પછી આ એક બીજો રૂમ, એ કારણ મારો, હું પેલા ભાઈની વાત કરું ને હરિયાણવી, એ ભાઈ મારો હોય રે. જુઓ કશું નહીં ને તો બધું રડા રૂમ પડ્યો, જુઓ કપડાં જેવા પડ્યો, જુઓ એસી એમને એમ લગાવેલું હોય, બે પંખા જ ચાલુ કરીને ઊંઘ ભાઈ મારો આટલી ઠંડીમાં. બે ગાદીઓ ઉપરી ઉપરા મૂકી દીધી અને ભાઈ ઊંઘી જાય અમારો. કશું હરખું કરવાનું નહીં, સવારે ઉઠવાનું, નાવા ધોવાનું, નોકરી જતું રહેવાનું, નોકરીથી હોજે ઘેર આવીને ખાઈને હમ ઊંઘી જ જવાનું સીધું, બીજું કોઈ કામ ધંધો જ નહીં. 15 કલાકની નોકરી કરે અમારો ભાઈ. જો આ ટ્રોલી બેગ, આ ટ્રોલી બેગ એકચ્યુઅલી શાકભાજી લેવાની છે, મતલબ તમારે કરિયાણું લેવા જાઓ ને તો આ ટ્રોલી બેગ લઈને જાઓ ને એટલે તમને આમ વજન ના લાગે. નીચે જો ટાયર આપેલો, હું ભલે તમને દેખાશે ને તડકો આવે.
પર બતાવો, જો આવો ટાયર આપેલો. હા, ભરીને પછી પાછળ એટલે હેડાડવાની આમ, એટલે ગાલીની જેમ હેડી આવે, એટલે આપણને ભાર ના પડે હાથ ઉપર અને મજા આવે. જોઈ લીધું મારું ઘર તમે? આ મારું અમેરિકાનું ઘર. તમે ખાલી શું કહેવાય ગેસ કરો, આ ઘરનું ભાડું કેટલું હશે? આ ઘર એવું નહીં લાગતું, જો આ બે પછી એક આ, એવું ને ગામડાનું ઘર હોય એવું લાગે ને, જૂના જમાનાનું, બહુ જૂનું ઘર હોય, 35 વર્ષ જૂનું હશે લગભગ. તો તમે ખાલી ગેસ કરો કે ઘરનું ભાડું કેટલું હશે. આ ઘરનું ભાડું સાચું કહું, ઇન્ડિયાના પ્રમાણે 1 લાખ રૂપિયા ભાડું હોય, $1200 મહિને ભાડું આલીએ ભાઈ આ ઘરનું. આનાથી સસ્તું ચોય ઘર મળતું જ નહીં. સારું લક્ઝુરિયસ લેવા જઈએ ને તો એક રૂમ અને એનો હોલ ને એનું કિચન એટલાનું જ ભાડું 1 લાખ રૂપિયા થઈ જાય. આ તો જૂનું અને અમે રહીએ અને આ આપણું ગુજરાતીનું ઘર એટલે એને સસ્તામાં લેલું, બાકી કોઈ સસ્તું હાલતું નહીં હોય, કારણ બહુ મોંઘો ભાડો, બરાબર. તો ચલો, બધાના મનનો વ્યાયામ દૂર થઈ ગયો હશે. અમેરિકામાં ઘર કેવું હોય, લક્ઝુરિયસ હોય કે નહીં? તો એવું હોતું નહીં ભાઈ. જેના જોડે પૈસા હોય એ લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ જીવે, જેના જોડે માપના પૈસા હોય મીડિયમ લાઈફસ્ટાઈલ જીવે, જેના જોડે ના હોય એ સાદી લાઈફસ્ટાઈલ જીવે, બરાબર. તો ચલો, હવે મળીશું બીજા વિડીયોમાં. કેવું લાગ્યું તમને મારું ઘર? સારું જ છે ભાઈ, મારા માટે તો ખૂબ જ સારું છે, કારણ કે આવું વિદેશમાં આવ્યા પછી આપણને આવું ઘર મળવું પણ મુશ્કેલ છે. તો જ્યાં છત મળે ને ત્યાં એની કદર કરવી પડે. આપણે કદર કરવી જ જોઈએ દરેક છત, ચાહે નાનું હોય મોટું હોય. આપણે કહીએ ને હાશ કેમ ઘરે જે છે આપણું ઝૂંપડું જ કેમ ના હોય, બરાબર. પણ ગમે ત્યાં લક્ઝુરિયસ મહેલમાં આપણે ફરવા ગયા હોય, ક્યાંય પણ પ્રવાસ ગયા હોય, 5 સ્ટાર હોટલમાં રોકાયા હોય, પણ જ્યારે ઘરે આવીએ ને આપણી ઝૂંપડીમાં ત્યારે આપણને હાશકારો થાય કે હાશ મારા ઘરે આવી ગઈ. તો આ મારા માટે અત્યારે મારું જ ઘર છે, કારણ કે આપણે પે કરીએ એટલે આપણું જ ઘર કહેવાય, બરાબર. તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ગમે તો. આવા નવા વિડીયો હું બનાવતી રહીશ, તમને અમેરિકાની દરેક ઇન્ફોર્મેશન આપતી રહીશ. તો ચલો આજે અહીંયા સુધી, હવે મળીશું નવા વિડીયોમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ.